જય માતાજી મિત્રો, welcome back to my new mini blog. તો આજે અમારે જવાનું છે વાસળા દાદા દર્શન કરવા જવાનું છે, હું અને વિક્રમભાઈ. અને તમે વિડીયોમાં બની રહેજો, ફોલો કરી નાખજો, અમે આગળની ડિટેલ આપતા રહીશું તમને બધી. જય માતાજી. અત્યારે થોડોક વિયામાં બિયામાં દઈ દેવી બાઇકને અને દુકાને માવા બાવા લઈ લેવી અને પછી એને એક ટ્રીપ પાછી મારશું. લઈ લો, હાલો માવા બાવા લઈ લો, તમારે જે ખાવું એ લઈ લો.
હા, હે ખાવું.
પૈસા મારા પાસે એક ના માગતા, પૈસા
લેવરાવે ને.
પૈસા આપણે પૈસા પાપડ લઈ લેવા.
માગતા નહીં, એક કે લેવું લઈ લો. તમારે ફોનનો ઠી તૂટેલી છે એટલે માગતા જ નહીં આજ મારા પાસે કોઈ.
મેં આ પડીકું લીધું.
આ પડે કોઈ વિક્રમભાઈ લીધું.
મેં લીધું.
અને બાલ આમ બતાવજો, વાર દેખાડો તો વિક્રમભાઈના વાર થઈ ગયા એમ શેઠી જેવા.
ભાણું ભાજા શેઠી જેવા, શેઠી જેવા થઈ ગયા હે.
તો લઈ લે લેવાનું તાર.
હજી તો રણમાં જઈશું એટલે કેવા વાર થઈ જશે નક્કી નહીં.
રે.
હા, શ્રી ખોડિયાર પાનું દુકાન આવી ગયા એમાં તો. હા, જોઈ લો તમે બધા નરારીનું ડેકોરેશન વ્યૂ જોઈ લો. હાઈવે બધો પાગલવા માંડ્યા. મને ના, મને ખાવાનું ન પૂછતા. સીન સારો આવે.
હાલો પાપડ ખાવા.
પાપડ ખાવાનો
હા, વેફરો.
વેફર ખવડાય,
આને કહેવાય વેફરો, ટમેટો વાળો.
અને
લીંગડાની વેફર ખાય હાડી.
આને તીખી તીખી ઓલી પાપડી કહેવાય.
હા, તમે પકડી રાખો, હું અરુણભાઈને ફોન કરી લઉં કેટલા પહોંચ્યા. હજી માલવાને છું લે, હું તો ભૂંડા નરારી પહોંચ્યો.
રિક્ષા બેઠો રે અવાજ. હમ હમ
એટલે શું તમારે પીવી તો આવી જજો. અને લોકેશન બતાવી દઉં તો નરારીના રોડ ઉપર કુડા ચોકડી.
ક્યાં કુડા ચોકડી આવે છે યાદ નહીં.
બ્લોગ એ રીતે ચાલુ હોય ને વિક્રમ, મેમરી ફૂલ થઈ જશે પછી કહેતો નહીં મને. ચારની ચાલુ કેટલું હોય રેમ જીબી કેટલું કેટલું બધું.
ફૂલ થાય જ નહીં. અનલિમિટેડ
અને મોદી અને વડાપ્રધાનમાં 2 કલાક હાલી બેઠકમાં.
હું કેવાય હું
અનલિમિટ અનલિમિટ
હું
અનલિમિટેડ મેમરી છે. હું બોલ તો.
હું મેમરી કેટલી?
અનલિમિટ અનલિમિટ અનલિમિટ.
અનલિમિટ
અનલિમિટેડ મેમરી હાલે એમને નહીં, અને અનલિમિટેડ મેમરી. ખવરાય ખવરાય ને ખવરાય.
મેં ખાધું.
ખાધું એને.
પાણીની બોટલ લેવા જવું.
વાસલા દાદા જવાનું. હા સમજો, રોયલા બ્લોગ બનાવી નાખો. રો રો રો, એ રામ એ રામ, યસ એ રામ એ રામ એ રામ એ રામ એ રામ.
એ રામ રામ. કર્ણાવતીના
તમે ક્યાં જાઓ કર્ણવતી ભાઈ?
વડાપાઉં ખાતા.
વડાપાવ ખાવા જાઓ?
હા, બટુક ભોજન આયા.
ક્યાં કણે? હે ક્યાં?
બટુક ભોજન રાખ્યું આપણે રણમાં બટુક
સેન્ડવિચ બેન્ડવિચ ખાવા જાવ ક્યાં?
હું છે
વાસડા દાદા. હા, તો ક્યારના તમે નીકળી ગયા? તો અમને કંઈક માહિતી આપશો?
પુના હોય ને નીકળી.
10 વાગ્યાના. 10 વાગ્યા નીકળ્યા. ક્યાં હતા?
રેલગાડી કેટલી? 10 રેલગાડી આવી ગામડા, 10 રેલગાડી
10 રેલગાડી આવી એવું હતું એમને. હા, તો ક્યારે નીકળવાનું?
અત્યારે હવે નીકળી.
ઘડીક બેહો, બાઇક ને વિયામાં બેવામાં દો.
પપ્પુ ની કઈ કોણ કોણ?
ભાઈ એ અરુણ અને રખો. વિક્રમભાઈ એડિટ કરે પાછા, જોઈ લો. તમે વિડીયોમાં બની રહેજો, ફોલો કરી નાખજો.
એડિટ નહીં કરતો,
મેં એડિટ નહીં, ખાલી વિડીયો જોવે,
વિડીયો ચડાવું છું સ્ટેટસ ખાલી.
તમે જોઈજો.
જાતા હો જાઓ,
ક્યાં જવાનું?
એ ચીપેસ છૂટો ચીપેસ.
જાતા હો જાઓ.
આ પુના અમને ઓળખ.
એકચ્યુઅલીમાં ત્રણે અમારા ભાઈ ઊભા છે.
ક્રીમ રોલ ખાઈ અમે, ભૂખા થઈ ગયા અત્યારમાં તો.
જો ક્રીમ રોલ ખાય છે, ક્રીમ રોલ. એ છે કન, એ બાપુ છે, એ છે રઘુ.
અરે અમને ખવડાવશો કે નહીં ખરો? બોલ, ચોખી ના પડે આ તો.
ઇલા અમને તો ખવડાવો ઇલ્યા.
હમણાં ખવડાવો
હે કાં હે
થઈ ગયા. એ એ એ બૂટ, મારું બૂટ. હા, આ નિલેશ હમણાં મારું બૂટ બગાડ નાખે. તને રૂમાલ છોડો ભાઈ મોઢેથી.
ભીમા મામા નિમને તો ઓળખતો હોય.
હા, આમનું મોઢું તમે જોઈ લેજો સરખી રીતે. બધા આવી ગયા છે અત્યારે.
એ મારા કોણ ખાવું
તો મને મામા થાય આ બધા બોલ.
નિમનગરમાં અમે પહોંચી જઈ. અત્યારે વાસણા દાદા વાળા રસ્તે ચડવાના છે, જોઈ લો તમે બધા.
મામા થાય.
આ રસ્તો છે વાસણા દાદા જવાનો.
મારો નહીં ટેક
ટ્રેક્ટર હા, બાઇકમાં હવા પતી ગઈ છે અને થોડી ઘણી હવા પૂરી લેવી.
ફોન કરતો મયુર.
એ હવા કાઢેસ તું.
આવે હેલા.
બસ બહુ નો ભરા કૂદશે નકામું યાર.
મયુર આવે હે
હવા આવે હે.
માતાજી, જય માતાજી બધાને. અત્યારે અમે હાલતા થઈ ગયા નિમક નગરથી અને વાસણા દાદા જવાનું છે.
નિમક નગર નહીં, નિમક નગર બોલજો.
નિમક નગરથી હાલતા થઈ ગયા વાસણા દાદા.
નિમકનગર. અને આ અમારા મામાની દુકાન છે.
વિક્રમના મામાની દુકાન છે.
આ અમારા મામાની દુકાન,
કે મામા?
એ તો નામ નહીં આવડતું.
હાલો ભાઈ, સેલવર હાલો.
આ ઓલા ભીમા મામાની રહ્યા ને એ બધા, ઓલા ગોપાલ ભાની. હા, હરીપર
હરિપર ના
ના, ઓલા અમીરભાઈ નો,
અને કમાભાઈ ના ભાઈનો છોકરો હું. હા, દશરથભાઈ નો. હા હા હા, એમના. હાલે ભાઈ.
એમનો છોકરાનો છોકરો. હાલો ગાઈસ, આ ફાઈટેક આવી જઈ છે રણમાં કરવાની સ્પેશિયલ ફાઈટેક છે.
અને નાની પવન ચક્કી અમને મળી ગઈ છે, કચ્છની પવન ચક્કી.
આ રે તમારે અહીંયા પરમિશન લેવું જોઈશે. જો વાસણા દાદાએ જવું હોય તો આ પરમિશન લેવી પડે.
આવી ગયા છીએ અમે રસ્તે વાસણા દાદાના.
બહુ થાય.
તમને રણમાં જાજા ભાગ આ જોવા મળશે, બાકી કઈ વસ્તુ જોવા નહીં મળે.
અમે રણમાં પહોંચી ગયા છીએ અત્યારે. અને અરુણભાઈ ગાંડા થઈ ગયા રણમાં. રો રો રો, લાંબો કરો, લાંબો કરો. રણમાં આવી ગયા છીએ.
આ બધા મારા ભાઈબંધ ગાંડા થઈ ગયા રણમાં આવીને.
લાય પાડું રો ગધેડા પાડું ચાલો.
આમને હડકાયું જરાક કરી ગયું હે, હડકાયું જરાક કરી ગયું, બધા ગાંડા થઈ ગયા હે અત્યારે. એટલે અમને કઈ કહેવા પણ નથી ને ભૂંગરા ને ભૂંગરા.
એ હું કઈ છોકરા હાટે.
બકરા ફોટો પાડે.
આ સેવા કરવા વાળા નાના નાના છોકરા આવશે અહીંયા, પાણી પાણી આપણને દેશે.
એ બધા આગળ આવી જાઓ.
એમના તો નાસ્તો અમે થોડોક લઈ લીધો હે. એટલે એને તે દેખાતું તો હે નહીં કે અત્યારે રણમાં કા કા લગીન છે નકરું જાજુ અહીંયા પાણી ને રેતી જ દેખાય નકરી.
એ પપ્પુ આગળ જાઓ. એ આગળ જાઓ બે.
આ બાજુ નકરું પાણી રેતી જ દેખાય, બીજું કઈ દેખાતું નથી.
એ હનુમાન આમ
અને આ બાજુ મારા પપ્પુભાઈ ઘોડીમાં કંઈક પાણા ને બાણા મૂકે આડા નવરા. એ યવાદાજી યવાદાજી યાર, બને હડકાયું ઓલું જરાક કરી ગયું હે.
તમને ફોટો પાડતા જ નહીં આવડતું. આઈ કરે હોય કોઈ કોઈ આઈ કા ઊભું રે.
અને આ વાત ભાઈ આવી ગયા, કેવા વાળા
આવી ગયા હે.
આવી ગયા આવી ગયા.
આવી ગયા. આ ભાઈને ગાંડોલું ખચર ગધેડું કરી ગયું હે અને એને ગાંડા થઈ ગયા બધા.
ફ્લિપ ખોડતા ખચર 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 ખચર.
અત્યારે અહીંયા બધા ભેગા થઈ ગયા.
એ ઓલું એ ઓલું
ખચર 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 ખચર.
એ ખચર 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 બ્લોગ તમને તે જોવા નહીં મળે, ગાંડા થઈ ગયા બધા જોઈ લો.
ટ્રેન્ડિંગ વિડિયો. હા આ બધે એક લાઈનમાં કરી આલો વિડિયો ઉતારી વીડિયો નડો.
અને ધુરંધર પિક્ચર નો વિડિયો બનાવી રહ્યા હે. કરો ડાન્સ.
હા ઓલું ગીત મેક દે વિશાલ. હાલ તો નવું નીકળ્યું.
હે શિવનું નીકળ્યું?
ઓલું નવું નીકળ્યું ગીત મેક દે.
બટુક ભાઈ આયા ભંડારો રાખેલો રણમાં ક્યાં હે? આમ લગીન તેમ ઓલ્લા ગણે દેખાતું તો તમને કઈક ભંડારો હે અહીંયા દેખાય હે.
રણમાં હું કેમ બેઠે ભંડારો.
એ મસાલો બનાવ દે ભાઈ, મસાલો બનાવ દે,
ફરી એકવાર
મસાલો બનાવ દે ભાઈ, મસાલો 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 બનાવ.
રેમન ડકૈત ની મોત કોઈ દીવલ શું કે
रहमान डकैत की बीवी मौत बड़ी कसाई नुमा होती है।
કસાઈ નું માં,
કસાઈ નું માં હોતે હી. અને અમે આવી ગયા છીએ
કસાઈ નું માં
હાલ તો એ સામો ફોટો કેવો આવે.
રણુજાના ઓલા કણે રણમાં, અને
એમને રે ના ના મસ્ત લાગે.
રણુજાના રણમાં આવી ગયા છીએ.
ગધેડો કઈડી ગયો હે.
હે
આવો ફોન લેવો દો 20,000 વાળો. હાલો તો આવે.
આઈફોન લેવો પડે.
લે મારો ફોટો પાડ બાડા.
અને મહિનામાં બે ત્રણ રણમાં ઉતરી રહેવાનું, દરિયામાં ફરિયામાં
તમે જોઈ લો તો બધા જોઈ શકો છો, બધા ફોટા બોટા પાડે આ બાજુ. અને હું બ્લોગ બનાવું. એનકા રોનકભાઈ નિલેશભાઈ ની ફોટા પાડે,
રણા ભાઈ કે હતો રણા ભાઈ.
હવે આમ બાડા ફોટો આમ આમ નજર રાખ. હાલ પાડ.
રોનીભાઈ ફોટા પાડે, નિલેશભાઈ ફોટા પાડે છે. અને મંચુરિયન વાળા છે આ રે
મરસુરાણ
મરસુરાન મરસુરાન.
મરસુરાણ વાળા. આ જોઈ લો બધા અલગ અલગ ફોટા પાડી રહ્યા એટલે એને વિક્રમભાઈ જોવે એમનો કોઈ ફોટો પાડતું નથી, કેમ કે આ ભાઈ પરણેલા છે ને અમે બધા વાંઢા છીએ આ બાજુ. એટલે પરણેલાના કોઈ ફોટા ન પાડતા હોય અત્યારે. આ એક ભાઈ પાડે છે, થોડીક દયા આવી ગઈ એમના ઉપર. મારો તો કોઈ પાડતું જ નથી ફોટો.
હાલો હાલ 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 ફોટો
હાલો પાડો હવે
એ બધા આવતા, બધા બધા આવતા રહો બધા.
પાડો. હાલ
ફોટો પડાવું, જોઈ લીજો.
અરુણ લાઈનમાં બધા બાઈક મેકીને
હાલો આવી ગયો.
આવી ગયો ફોટો.
હુઈ ગયો હોય તો કેમ?
હુઈ જાવનું.
2026 માં દુનિયા પૂરી થઈ જવાની કે નહીં?
અને 2026 માં દુનિયા ખતમ છે એટલે અમે એન્જોય કરવા આવી
મોજ મોજ.
26 में दुनिया ખતમ હે, મોજ કરી લો.
ગયા. મોજ કરી લો બધા. આ વિક્રમભાઈ અમે નાના છોકરાની સેવા કરવા નાસ્તો લાયા હતા ને એ ખાવા માંડ્યા. હવે આમ શું કરવાનું અમારે?
ભૂખ લાગી ભૂખ.
એટલે કો કઈક બે શબ્દ અમને
બટુ ભોજન બટુ
એ
બટુક ભજન ભૂખ
તો લાવો,
ભોજન હે.
લાગી હે,
મારે ખાવું
મને શોધે
ભૂખ
છે.
હમય
લાગી બહુ.
તો હવે દે દે થોડીક, બીજું શું થાય યાર.
ખબર હે ને જગા, ખબર હે ને કઈ રીતના પાડી આપણે?
આનકા નકરા આ પાણીના ખટારા ધોળા રાખે છે એટલે એને ધ્યાનથી રહેવું તમારે બધાને. ડમરી ડમરી અમરે બધાને કરી નાખશે ડમરી ડમરી ઘડીક.
ના ના
હરીપર.
હરિપર હરિપર.
એ બેનો, અમે જાવી છીએ અને આ રહ્યા હજી છે અહીંયા ફોટો પાડવા ઉભા રહી ગયા છે.
એ લાંબુ ન રાખ, લંબી જઈશ કાઢી દે. પર્યટન રણમાં અત્યારે એટલે ફોટા બોટા બધું પાડી લીધું અને હવે અમારે થોડુંક મોડું થાય એવું છે ને, એટલે વાસણા દાદા બાજુ નીકળી જાય. એટલે આગળ થોડોક તમને ડિટેલ બીજી આપશું. અત્યારે આટલી રણને આપી દીધી, કસર કતેડાની બસર કતેડાની બધાની. એટલે અત્યારે થોડીક મોડું થયું હોય એટલે હવે તમને આગળ પાણી પાણી આવે તો અમને પાણી જઈને મળ્યું, એટલે એને પાણી પીવાનું હોય, કારણ કે સેવા ભાવિક બધા છોકરા હશે નાના નાના પાણી બાણી દેવા વાળા, એમનો નાસ્તો લીધો તો એ આ ભાઈ ખાઈ ગયા.
પાણી આવે તો પાણી પીવાનું હે.
એટલે એને પાણી અમને દેવાના નથી, હવે તરસા રહેવું પડશે અમારે.
ભૂખ લાગી હતી, ભૂખ. મેં પાણી બાટલો પાડી દીધો. મેં પાણી બાટલો પાડી દીધો.
અને એક આને પાણીનો બાટલો પાડી દીધો યુરી ગયે, એટલે પાણીના તરસા તો હવે છે જ. હા બાજુ પાણીને તરસું રહેવું પડશે ઠેઠ લગીને અમારે. કોકને એવું દયા બયા આવતી હોય તો અમને આવે સામે પાણીનો બાટલો લઈને. અત્યારે અમે રણમાં કેટલા કિલોમીટર થઈ
મારા બેટા પણ આવે છે ને ડમરી ઉડાડતા હો.
આયા બધા અમારા ભાઈબંધ પહોંચી ગયા છે. અગરિયા જે ભણ્યા છોકરા એમની નિશારે, આ અગરિયાના છોકરાની નિશારે સરકાર મોદી સાહેબે મુકાવેલી છે.
હાલો બાઈક લઈને આવી એક બીજું મને આગળ.
અને અહીંયા એક સાહેબ, બે સાહેબ હે
મારા બટા ડોન.
ના આયલા સરકારી કહેવાય.
હા સાહેબ, અહીંયા ભણાવે છે.
આયા વિક્રમભાઈ સાહેબ એરા ફોટો પડાવે. જ્યાં
હાલો, આવી ગયો,
આ સાહેબ ભણાવે છે અહીંયા.
રણમાં બસ મૂકેલી છે,
આ બધા આગળિયાના છોકરા
આવી ગયો, લો.
અગરિયા છોકરાને ભણાવવા માટે બસ મૂકેલી છે સરકાર તરફથી. એટલે વિક્રમભાઈ સાહેબ અરે ફોટો પડાવે.
સ્પેશિયલ સરકાર તરફથી બસ મૂકેલી છે. બધા એમ કહેતા હોય કે અગરિયાના છોકરાનું ભણતર બગડે, પણ આ ભણતર બગડતું નથી.
આ બાજુ અરુણભાઈ બ્લોગ બનાવે,
આ જો મોટી નિશાળ છે, આપણે ગામમાં નિશાળ હોય ને એવી જ આ બસ મૂકેલી છે. આમાં બધી સુવિધા મળે.
રઘો વિડીયો બનાવતો હતો, હું અહીંયા બ્લોગ બનાવતો હતો.
હાલે ફોટો પાડ્યો.
બધા છોકરા જોવા આયા બ્લોગ બનાવી. એટલે
એ હાલો, એ ઓલા છોકરાનો તો રે વિશાલ, એનો રે તો ખરો.
તમે ભણો ભણો, ડિસ્ટર્બ ન થાવ તમે બધા. એ ગયા અંદર, જો સાહેબે અંદર મોકલી દીધા બધા છોકરાને, બાય બાય બધાને.
અરે મારો વિડીયો
હાલો હવે હાલો આપણે
અરે રે હાલો સાહેબ, હવે જઈએ.
હાલે અહીંયા
રામ રામ કરી દેવાનું, બરોબર બનાવી લે. હા બાય બાય. માતાજી અત્યારે અમે પહોંચી ગયા વાસણા દાદા.
કરણ કરણ
તમે જોઈ લો પબ્લિક અને બધું, અને દુકાનો બુકાનો હોય રમકડા બમકડાની.
શર્ટ એવો હાવ કાળો નહીં, ધોરો છે.
ભાઈ પહોંચી ગયા કે બોલો બોલો બે શબ્દ.
જય વાસડા દાદા. વાસડા દાદા અમે પહોંચી ગયા છીએ અને બન્યા રહીજો વિડીયોમાં અમારા.
900 રૂપિયા આપ્યા.
બન્યા રહેજો વિડીયોમાં, તમને બધું દેખાડશું.
હા તો ફેરો લેતો
ઓકે રઘુભાઈ, કેવો રહ્યો તમારો સફર?
અમારો
તમારા ભાઈ અરુણભાઈ સફર કેવો રહ્યો?
હમણાં હમણાં
હું હાજુ નહીં લાગુ.
બંધ થઈ ગયું?
ના
મારે કઈ બગડું હે?
તારો તો આમ ઝીણો દાણો નહીં સમજો તું આકે તોય હે આકે તો ઝીણો દાણો નથી.
મારે જીવનો દાણો ન ઉડ્યો ડમરીનો.
આવું તો ઘરે
હવે ફાઇનલી અરુણભાઈ પ્રસાદી લઈ લીધી છે, નારિયેળ લીધું અને શું લીધું? અગરબત્તી ને કાજુ કાજુ લીધા.
અગરબત્તી
ક્યાં ક્યાં જવાનું છે? વાસણા દાદા ક્યાં જવું છે?
વાસણા દાદા એ
વાસડા દાદા જાવ.
વાસણા દાદા. હાલો હાલો વાસણા દાદા, હાલો.
વીર વછરાજ, વીર વછરાજ સોલંકી ગુંડો વીર વછરાજ.
વીર વસરાજ દાદા પહોંચી ગયા. સોલંકી કુળના વીર વસરાજ દાદા.
હે, આ છે વાસણા દાદાનું મંદિરનું ગેટ. કેટલું મોટું ગેટ છે ચલો ભાઈ, આવી ગઈ છે અમારી રખડગાન પાર્ટી.
વિશુભાઈ
અને અહીંયા જેટલા જેટલા પથ્થર મૂકે એટલા ઉપર હે ને શું બને બેટો ભાઈ?
કોણાના થઈ કોણાના.
સોના નહીં, એટલા એટલા માળના મકાન બને.
આ વિશુ જો વિશુ.
કોણ કોણ તમે જોઈ લો તો અહીંયા વસરાજ દાદાનું નવું મંદિર બની રહ્યું છે અત્યારે.
હે વિશુ બ્લોગર.
અને અમે આવી ગયા હતા અહીંયા દર્શન કરવા. જૂનું સ્થળ છે, અત્યારે પાછું અહીંયા બીજું નવું મંદિર બને અને આ બધા અહીંયા દર્શન કરવા આવી ગયા છે. દર્શન કરીને પછી કંઈક આડાવરા થઈશું. એનો તમે ઇતિહાસ જોઈ લો તો અહીંયા ઘરેથી પ્રસાદી લઈ જવાતી નથી. અને નિલેશભાઈ ચેક કરે
લઈ ગયા તા પથ્થર થઈ ગયા.
એક દાડા લઈ ગયા હતા લાડવા ઝારવામાં આવ્યા હતા.
લાડ, હા,
બધા કેવું છે કે રસ્તામાં જતા જતા લાડવા પથ્થર થઈ.
લાડવા પથ્થર થઈ ગયા હતા.
જુઓ તમે પથ્થર લાડવા જેવો જ આકાર છે.
લાડવાની પ્રસાદી કરેલી હતી એટલે આ પથ્થર થઈ ગયા. ઘરે લઈ જતા લઈ જતા ઘરે લઈ જવાતી નથી પ્રસાદી. વીર વસરાજ દાદાનું મંદિર છે આ રહ્યું, જોઈ લો તમે. બોલો બે, તમને જાણકારી ખબર હોય,
બે
જાણકારી કઈ ખબર હોય
બે એટલી જાણકારી.
તમે બધા ઓલું જાણેલું હોય છે કે અહીંયા એક કૂતરાની મૂર્તિ છે. અહીંયા તમે જો તમારા સાચા મનથી તમે સાંભળો ને તો અહીંયા કૂતરાનો અવાજ પણ આવશે હાંફવાનો. અને તમને બતાવી દઉં, અહીંયા નિલેશભાઈ સાંભળવા ગયા. કે અવાજ આવે નિલેશભાઈ?
આ તો ઘોડાની સમાધિ.
આવે કે અવાજ?
ના, ઘોડાની સમાધિ આમ રહી ગયો.
એટલે ઓલું ક્યાં એટલે વિક્રમ અવાજ આવી
અહીંયા અવાજ આવે ને?
એ આન પછી જ છે.
અહીંયા નહીં, અહીંયા નહીં, ઓલા કણે છે.
ના, એ
તો
સમાધિ, આ તો ઘોડાની સમાધિ.
કૂતરો અવાજ આવે એ ક્યાં?
આ છોકરાને પૂછ ખબર.
ઓલો આવ્યો તો કે
હો ભગવાન, ઓય હાલો, અવાજ આવે ક્યાં કૂતરાનો?
હા,
હા, કૂતરું હાંફે અવાજ આવે ક્યાં?
એ આ રીત છે.
અહીંયા તો કેમ આવતો નહીં?
હા, આ રીત છે ભાઈ.
કઈ અવાજ તો આવતો ને એમ કે આવડે.
જો તો સાચા મનથી સાંભળ તો આવશે.
ના ના, આવે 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 આવે. એ છે, રાખો. આવે આવે.
તો જય માતાજી. અમે વાસણા દાદા અહીંયા આવતા રહીએ, ઢોલનો અવાજ આવે અને કૂતરું હાંફેનો અવાજ સાંભળવા આવતા રહીએ અમે. સાચા મનથી તમે સાંભળો ને તો બધું તમને સંભળાય.
વિક્રમ આવે કોઈ આમ નખ મારતો હોય એવો ઢોલ વાગે ઢમ ઢમ.
અમે સાંભળવા આવી ગયા. નિલેશભાઈ સાંભળી લીધું છે. આગળ જાઓ તમારે.
હા, ઓલું ઢોલક
હા, આમાં અવાજ આવે.
મનથી સાંભળવું પડે તો સાંભળે. ઇલાઈ.
એટલે હું હોય એવું દે એનો અવાજ આવે.
એ આખો જા, મને તું સાંભળવા દે પહેલા, પછી હું બ્લોગ.
હા, મારે આવ્યો માજી, આવ્યો મારે. ઢોલ વાગે ને કુજરો ઉપર માથું જેવો અવાજ આવે. સાચું કહું.
પણ અહીંયા ઢોલનું એકનું જ છે, કૂતરાનું નથી.
બી ઢોલે વાગે ઢીબાંગ ઢીબાંગ.
ના
સાંભળું પછી ખબર પડે કે ઢોલનો અવાજ આવે. સાંભળતા
આવ્યો રગા? હે, એ ઉભાનો તમ ઘડીક રો બેરો રે અવાજ આવે.
તો મારો વારો.
પા કા હા ખાય બારે વધે વધે આયા વધે બોલ. હા બોલ.
ચેક કરે.
બ્લોગ ચેક કરે અમારો.
બધા માણસો કહે છે કે આ જગ્યાએ ઢોલનો અવાજ સંભળાય છે.
કાન ખોટો થઈ ગયા.
આ મારા ભાઈબંધો બધા ચેક કરે છે. જોઈ લો અમારા બ્લોકર વિશાલભાઈ,
આયા સાંભળી ગયા જો,
બ્લોકર
આ આ ખોટો મન વાળો.
આયા સાંભળી.
વિશાલભાઈ છે, વિશાલભાઈ. અમારા લીલેશભાઈ પેલા સાંભળ્યું કે આવે છે, પછી અમારા રોનકભાઈ ફોન લઈને મારો ને મારો વિડીયો બનાવી રહ્યા છે.
તો જય માતાજી તમને બધાને. અને અમે આવતા રહી વાસલા દાદા અને આ બધું ચેક કરે, અંદર ઢોલનો અવાજ આવે એવું.
રે તને મસ્ત વિડીયો બને છે. રે રે હોય ગયું ને રે બને.
અમારા બટુકભાઈ સાંભળવા ગયા છે કે અમારા
કાયદેસર આવે હો.
મને આવ્યો નહીં સાચું.
લીલેશભાઈને આવે છે ઢોલનો અવાજ.
હવે બે બાબુ ધૂપ દંડા હે, બે દંડા હમણાં ધૂપ દે.
તો મારા બે ભાઈઓ આમ ફોટા પાડી રહ્યા છે.
મારો
સેટિંગ કરીને ફરતો તો ના સેટિંગ મેં કર્યું આમ જો. અરે લે લે
હા હે,
આ રે યુવરાજભાઈ છે,
લે લે, અડધો એક લે. આખો આમાં બેનો અડધો લઈ લે.
અમારો ભાઈ. આ બંને મારા ભાઈ, એક મામાનો દીકરો છે અને એક મારો સગો ભાઈ છે.
છોકરો કે ને દીકરો કે
બે ફોટા પાડી રહ્યા છે.
જો તમે ફોટા પડાઈ રહ્યા છે મારા ભાઈ, 2026માં દુનિયા ખતમ હે, 2026માં દુનિયા ખતમ હે, એટલે તમે એન્જોય કરો.
2026 બધા મરી જવાના હે.
આમ જોઈ લો રણ કેવું દેખાય, આનકા બધું વ્યૂ તમે જુઓ, ફોટા પાડવાનું છે.
વિક્રમ આવે હે સાચું.
આવી ગયા બ્લોગ બનાવી અને મંદિર બની રહ્યું છે વીર વસરાજ દાદાનું.
જોઈ લો તમે આ મંદિર
અને આ ઐતિહાસિક મંદિર જ્યાં ઢોલ સંભળાય, નિલેશભાઈ ઢોલ સાંભળીને આવ્યા.
અને આ ઓલું આપણે ઐતિહાસિક મંદિર જ્યાં ઢોલ સંભળાય.
નિલેશભાઈ, એ નિલેશભાઈ,
તો તમને રણમાં કઈ જોવા ન મળે ને અહીંયા કણે જો ઇમારત તો દાદાનો હાથ છે,
હા, રણમાં તમને કંઈ જોવા ન મળે, દાદાનો એટલો હા છે, અહીંયા બધું જોવા મળી જાય. અહીંયા રણમાં તમને કંઈ જોવા નહીં મળે, આના સિવાય કંઈ રણમાં જોવા નહીં મળે.
બધું જોવા તમને મળી રહે.
સામે લો કરી નાખ ભાઈ.
અહીંયા જો તમે આ લીમડા ઝાડ ને બધું રહ્યું ને, દાદાની દયાથી અહીંયા છે આટલા કેટલા હજારો 2000 વર્ષ સુધી.
અરુણ બધા સાંભળેલું હોય કે અહીંયા કે પથ્થરની જે ડેગડી ઉપરા ઉપરી કરી એટલા માન બંગલો થાય, બિલ્ડિંગ થાય, તો અમે ચેક કરી જોઈએ. અત્યારે અમે સડાવી, જ્યારે થશે તો જોયું જશે. આવો ભાઈ, અમે આપણે કેટલા માળનો બનાવશું?
આપણે વધારે નહીં, બે.
બે નો વધારનો આપણે 5 માળનો બનાવી, બરાબર?
લો વિશાલભાઈએ બીજાનું મકાન પાડી દીધું છે.
એ લો કોકની પડી,
વિશાલભાઈએ તો બીજાનું મકાન પણ પાડી દીધું
અમે બે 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 માળના બનાવ્યા. આ કોકનું ઊભું કરી નાખીએ આપણે. તો જય વસરાજ દાદા, અમારો બંગલો કરજો બે બે માળનો, મારો ને યશભાઈનો. બસ બે બે માળના જ બંગલા જોઈએ અમારે, નથી બીજું કઈ જાજુ જોતું, વધારે બંગલા માળવાળા નથી જોતા.
છે. અમારે વધારે નથી જોતા. તો આ બધા ઢોલનો અવાજ સાંભળી રહે.
આ બધા કેનનો ઢોલના અવાજ સાંભળે. આ બધા તમે જોઈ શકો છો કેનનો ઢોલના અવાજ સાંભળે, પણ આમને આવતો નથી અવાજ, કેમ કે બધા ખોટા મને સાંભળે એટલે નથી આવતો ઢોલનો અવાજ.
આવતો નથી.
અને હાથા મનવાળા હતા એ ભાઈ વહી ગયા આમ સાંભળીને. અને આ રહ્યો હોય એક આ હે, આ હે, આ હે.
આવતો જ નથી. ક્યાં હતો આવતો?
અને માલમાં તો કારી પટ્ટી પડી દીધી ધૂળવાળી. જય માતાજી. અત્યારે અમે ગૌશાળામાં ગાયું જોવા આવતા રહ્યા. તમે જોઈ લો કેટલી બધી ગાયું હોય એનકા.
એક જ ગાનું બધું.
અને એક જ ગાનું બધું વન છે, આ બધું એક જ ગાનું વન છે, વેગડ ગાનું. અને આ તમે એ રેવો દો, એવું ફરી ન કરો.
એટલે
આનકા જોવો તો તમે આ નાના નાના બદુડા હોતા હે, એ હે મસ્ત કના. જોઈ લો બધા ધોરા પાછા, બધે બધા ધોરા તમને આમ જેટલા દેખાય છે ધોરા ધોરા જ છે, નાના નાના બદુડા બધા ધોરા જ છે.
આ ગા
અને આનકા યશભાઈ ને નીલેશભાઈ બી રંબાડે બદુડા, આ અરુણભાઈ રંબાડે, ફોટા પડાવે અરુણભાઈ.
એ ખૂંદી નાખે નહીં હો.
હા મારે નહીં મારશે અરુણ,
આ ગા ફોટો પડે.
મારશે, ગાયું માર દેશે ભેટી, તમને ખરી ન કરતા કઈ.
હા બકરો કાંઈ બકરા અહીંયા ફોટો પડે.
રોનકભાઈ તમે કઈ બદોડા વિશે કઈ એટલે મેલું ન કરીને તું આહા કેટલો ઓલો હે.
એ ઓલો પ્રોગ્રામ કરવાનો છે પણ બધું હાથમાં ના આવતું.
વિક્રમભાઈ બદોડું ઉપાડી લીધું હે ફોટો પડાવવા માટે,
એ રોનકા ઓલો પ્રોગ્રામ હોત તો મજા જ આવે તો.
જોઈ લો. એ લીલા
કેવું હતું?
રઘુભાઈ બેઠા ઝારામાં, ઝાર તમે જોઈ લો. અને આ બધું તમે જોઈ લો ગૌશાળા કેટલી 8,000 જેવી ગાયું છે. વિક્રમ કેટલી ગાયું છે? 8,000 જેવી ગાયું છે આ બધું. અને એક જ ગાનું વંશ છે આ રહ્યું. અહીંયા બધા સેવામાં આમ બધું આપી જાય. આ વિક્રમભાઈ ને બદોડા રે ફોટો પડાવતા હતા ગાયું હોય આટલી. વિક્રમ ટી શર્ટ બાટ્યો બાટ્યો પણ મારું ટી શર્ટ પકડે. ગાય વાંતડી ગઈ અમને બી. અરુણ રવણ 5,000 ઉપર સડી ગયું. અરુણ હોય ગાની તાર ઉપર નજર હે.
એટલે બધા ધોરું જ પહેર્યું હોય, એક ધોરાનો ક્યાં નજરમાં ના
ભાઈ આ રહી ગયો તો હવે ફરી હલવાના બપુને.
ઓલો ઓલા બીજો ઓલા બી
ઉપર ચડી ગયા.
બે ધોરા હે, બે ધોરા નજરમાં આવી ગયા.
તો જય માતાજી. અત્યારે તમને ઐતિહાસિક કૂવો તમને દેખાડી દેવી. અમે વાસડા દાદા હતા ને એ તમને કૂવો દેખાડી દેવી. અહીંયા 24 કલાક મીઠું પાણી ચાલુ રહે વગર મોટરે. અને અરુણભાઈને ખબર છે આ અહીંનો ઇતિહાસ. બોલો અરુણભાઈ.
તો અહીંયા આખું રણ છે. અહીંયા આ બધો ખારો પાટ છે, આ અહીંયા બધો ખારો પાટ છે. તો અહીંયા કૂવો એવો છે ને કે અહીંયા વગર મોટરે, આપણે વાડીઓમાં મોટર મૂકીને એ મોટર મૂક્યા વગર પાણી આવે છે. એ તે પ્યોર મીઠું, ફૂલ મીઠું પાણી, જરાય ખારું નહીં, ફૂલ મીઠું પાણી અહીંયા આવે છે. આખા રણમાં ખારું ખારું પાણી આવે, પણ આ એક જગ્યાએ એવી છે વાછડા દાદાએ, ત્યાં મીઠું પાણી આવે. અને આ વાછડા દાદાનું મંદિર છે, તમારે જોવું હોય તો આવી જજો.
અને પાણી ગમે એમ
જરાય મોટર બોટર કંઈ નથી, લાઇટિંગ બાઇટિંગ, એમ નામ મોટર વગર મીઠું પાણી આવે. આ વાછડા દાદાનું મંદિર અને સામે જ છે.
સામે છે અહીંયા, અને પાણી કોઈ દી ખૂટતું જ નથી.
તો આપણે તમને પીને બતાવી, ખારું પાણી નથી આવતું એ.
ગરમ ગરમ પાણી આવે, ગરમ ગરમ.
તો અરુણભાઈ ચેક કરો, જોઈ લો, ગરમ ગરમ પાણી આવે છે જમીનમાંથી.
ઠેઠ જમીનમાંથી આવે, ઠેઠ જમીનમાંથી અંદરથી આવે છે મોટર મૂક્યા વગર.
મોટર મૂક એટલા લે અરુણભાઈ. કેટલા ના?
તો બધા કડા 100 રૂપિયાની,
હે 100 રૂપિયાના, 100 રૂપિયાના. અને આવું
પણ આમાં મારા હાથમાં જાદુ ન આવે. આવી જાય નો આવે, વાગે છે, વાગે છે.
હે મારે કોઈ દી હાથમાં ના આવતું એ રહ્યું.
આ ક્યાં હતું? હા,
યુઝભાઈ સપરી ટાઈપ કંઈક પહેરું હાથમાં.
લઈ લે ને, તને હાથ લાગી દે.
પૂરી નજર વાલે તેરા મુંહ કાલા.
બુરી નજર વાળા તેરા મુંહ કાલા.
લઈ લે. 1 2 3 થઈ. આજે તારે દેવેલે જેવું હે હાલ.
ખરીદી કરીએ ભાઈ, ખરીદી ખરીદી ચાલુ અમારે. ગોરજીલો પકડી ખરીદી ખરીદી કરો ભાઈ. શું ખરીદી કરો તમે? ચો ગામનો ગોરજીલો ખરીદો?
બોરજીલું લઉં, બોરજીલું.
આવું પહેરો ભાઈ.
એ હાય તમારી એલા મેરો એલા એ ઉતરાયણ.
હાય તમને મેરો ઉતરાયણ.
હા, બ્લોગ બનાવી લે,
આજે કરે
એટલે મારી નાખતું નહીં.
આજે કરે. વ્યાસ વ્યાસ એ વ્યાસ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો બધું.
ચાવી માર.
આ દોરાયેલ ને
હાલો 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 હાલો, જોઈ લો વાસળા, એટલે વાસળા દાદા તમે આમ જોઈ લો હે ને, બધું ઝાડો બાળો પાણી પડેલું હોય. હમ
અમે જાવી છીએ ઘર બાજુ એકચ્યુઅલીમાં.
જય માતાજી બધાને. અમે વાસડા દાદાથી વળતા વળીને આવી ગયા છીએ અને અહીંયા વિશ્રામો કરી લીધો. અમે શું કર્યું? વિશ્રામો.
વિડીયો ઉતાર, વિડીયો ઉતાર.
આ રાઈડર બની ગયો ઘોક કાકાનો શોખ. સુનશે હારો વિડીયો.
તો ઘોડીની ઓલી છે.
બુલેટ ઓલું
આવી ગઈ વાતે બટુકભાઈ ને વિશાલભાઈ.
આવી ગયા બટુકભાઈ ને વિશ્વભાઈ બ્લોગર. અમે આજે આવી ગયા હતા રણમાં વસરાજ દાદાના દર્શન કરવા ગયા હતા અત્યારે.
રણમાં જેસલમેર.
અને તમે જોઈ લો આ રણ ચાહે લગીન તમને કઈ દેખાય છે જ નહીં. ગામમાં આવડું મોટું રણ છે. અહીંયા બધા અગરિયા કામ કરશે, એમના જ ઘર તમને દેખાય છે ખાલી, બીજું કઈ પણ દેખાવમાં નથી. અમે આટલા જણા અહીંયા અને આમને એવું કઈ ભાયરું નહીં એટલે મોટરસાયકલ મોટરસાયકલ ઊંધું નાખે ને આવું કરે બધું.
અને આમાં તો કઈ આવું ભાઈ ન એટલે બાલી પાલી મારે જો મોટરસાયકલ ઊંધા પાડે જો.
તમે જોઈ લો, આ એ બધા માથે રૂમાલ બુમાલ બાંધીને રખડા રાખે. અને અમારે અહીંયા એસઆઈ હોતા આવી આવી મોજું કર્યા રાખે બધા, કેમ કે અમારે કઈ કામ ધંધો હોય નહીં.
ઓય ને
જાવી કંપની પણ આજ રજા મૂકીને વસરાજ દાદાના દર્શન કરવા આવી ગયા હતા અમે. એટલે એને ઓલા ગણે કંઈક દેખાય છે મને હાંઢિયા જેવું.
મને દેખાય ડેઝર્ટ સફારી કહેવાય આને.
શું દેખાય? ડેઝર્ટ સફારી, ડેઝર્ટ સફારી કહેવાય. શકો છો આવું બધું તમને કોઈ જોવા નહીં મળે. અમારા બ્લોગમાં જોઈ રાખજો તમે એન્ડ સુધી તમને બધું જોવા મળશે.
બાટી બાટી અહીંયા આવતો
અને એને ફોલો કરવાનું ન ભૂલતા. યુટ્યુબમાં આખી બ્લોગ ચડાવવામાં આવશે, ઇન્સ્ટામાં કટકે કટકે ચડાવવામાં આવશે. તમે મારી યુટ્યુબ ચેનલ જોજો, વિશ્વ બ્લોગ 4 એકડા જોઈને શેર કરીને સબસ્ક્રાઈબ કરજો ને બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા. જય માતાજી બધાને. અત્યારનું બ્લોગ તમે જોઈ લો પાછું, પછી બંધ કરશું બ્લોગ.
કામ વાડી છે બધું.
ફોટા પાડે બધા સનસેટના, અને આ ભાઈએ ફોટા પાડે અને ફૂલ રહી ગયા. ભાઈ તમે ભાઈ કેટલા મોજમાં હો?
બોલ, હું બહુ ખુશ છું.
કાલ તું નતો આવવાનો,
જય માતાજી.
ઓલો ભાઈ નતો આવવાનો ને કાલ
તોય આવી ગયો હે. વાસણા દાદાનો હુકમ થઈ જાય એટલે આવી જાય.
આવી ગયો. વાસળા દાદાનો હુકમ થઈ ગયો અમને બધાને, કોઈને નથી થયો એટલે અમને હુકમ થઈ ગયો હે. અમારું કઈ આવું વિચારે નતું જવાનું અને અચાનક હુકમ થઈ ગયો વાસળા દાદાનો. હે હતો તમને કોઈને હુકમ નતો ને?
હતો
અચાનક હુકમ થઈ ગયો વાસળા દાદાનો એટલે અમે આવી ગયા.
આવી ગયા.
તમે પણ આવો મોજ કરો રણની, શહેર કરો રણની અને વિડીયો બનાવો, મજામાં રહો.
શેર કરો અને મજા માનવો.
બીજું કંઈ બસ આટલું જ તે.
બસ આટલું જ તે.